આરતી ઉકા દાદાની થાય, આરતી બાલા દાદાની થાય, દીવડા એ દીવડા.
યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો યાર, બધા મજામાં? તો બસ યુટ્યુબ ફેમિલી યાર, હું તો મજામાં છું. તમે તમારી કમેન્ટ કરી દેજો, તમે બધા મજામાં છો કે નહીં? તો બધા એને જય સુરાપુરા દાદા, જય મેલડી માં ને જય રામાપીર. તો જો અત્યારે અત્યારે હું ઊભો થઈ ગયો છું ને વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. આજ પીસીને એવું તો કરી નાખ્યું ને થોડોક કામે જવાનો પણ સમય થઈ ગયો છે અને કંપનીમાં આપણે ડેલી કામે તો જવું જ પડે છે યુટ્યુબ ફેમિલી યાર. તોય ડેલી આપણો વ્લોગ આઠ વાગે અપલોડ થઈ જાય છે. તો યુટ્યુબ ફેમિલી યાર, તમે જોવાનું ભૂલતા નહીં. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો યુટ્યુબ ફેમિલી યાર, હજી જમવાનું તો બાકી છે, તો બસ હું યાર જમી લઉં. શું જમવા બેસી ગયો છું ને જો જમવામાં છે દૂધ, આ શાનું શાક છે તમારી કમેન્ટ કરી દેજો યાર, મને ખબર નથી. અને છે રોટલી. અને મમ્મી ભરતા હતા ટિફિન આપણું, કેમ કે યુટ્યુબ ફેમિલી યાર કંપનીમાં કામે જાય તો ટિફિન તો લઈ જવું પડે, કેમ કે ખાવું તો પડે જ. તો બસ યુટ્યુબ ફેમિલી યાર, હું પણ જમી લઉં ને તમે પણ બધા જમી લો. બસ યુટ્યુબ ફેમિલી યાર, કામે જતા અને ભાવેશભાઈ કે મારે આજે વ્લોગ ઉતારવા અને ફોટોશૂટ કરવા માટે મોબાઈલ જોતો છે. તો ભાવેશભાઈને કામે આવવા નથી, ભાઈ આવી જશે અને ભાઈ મોબાઈલ લઈ જાય છે. તો બસ યુટ્યુબ ફેમિલી, આજનો અહીંથી વ્લોગ ભાવેશભાઈ સંભાળશે યાર. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.
યુટ્યુબ ફેમિલી, તો આપણે નાઈ બેન તરફ થઈ જશે, તો આપણે જવાનું છે દુકાને. પહેલી વાર આપણે વ્લોગ બનાવે તો આપણા ઘરનો કંઈક લુક છે, જોઈ શકો. યુટ્યુબ ફેમિલી, તો આપણે આવ્યા છે દુકાને ગીગાભાઈને મળવા. તો આ નિકુલભાઈ ઊભા છે અહીંયા. ને જો ગીગાભાઈ ફોન જોવે છે. આપણે વીડિયો બનાવે છે. યુટ્યુબ ફેમિલી, તો આપણે શેતોડા ખાવા મીણા છે. તો આપણા ગામમાંથી ડીજે લઈ આવ્યા છે, તો આપણે જવાના છે જયભાઈને વાડીએ. તો વીડિયો ત્યાં બન્યા રહેજો. તો જયભાઈને વાડીએ તમને બતાવી, પણ રસ્તો તમને બતાવી હાલતા હતા એના. હા, તો શેતુડા ખાય છે. હા ભાઈ હિતેશભાઈ, બે શબ્દ કાંઈક કહી દો.
ખાવા લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. ભાવેશભાઈ બહુ ખાવા લાલ લાલ હો.
આવજા પિયુષભાઈ ઉપર ચડી જશે.
ડીકે ભાઈ ફોનમાં ભાવેશભાઈ એક વિડીયો બનાવ્યો.
યુટ્યુબ ફેમિલી, તો આપણે પગી જાય છે જમરૂખડી ઉપર જમરૂખ ખાવા. તો આ બે પણ ખાય છે જમરૂખ. આપણે યાર હિતેશભાઈ ને પિયુષભાઈ, તમારે ખાવી તો તમે કોમેન્ટ કરી દો.
તમારે ખાવા હોય તો આવું.
આપણે જમરૂખડી ઉપર ચડી ગયા છે.
તો બસ યુટ્યુબ ફેમિલી યાર, કામેથી તો આવી ગયો ને તમે આજ જોયું છે કે આજ ભાવેશભાઈ મારા બદલે વ્લોગ બનાવ્યો છે. તો ભાવેશભાઈનો વ્લોગ યાર કેવો લાગ્યો તમારી કમેન્ટ કરી દેજો અને ભાવેશભાઈને માટે યાર તમે એક લાઇક કરી દેજો. તો યુટ્યુબ ફેમિલી, કામેથી તો આવી ગયો અને થઈ ગયો છું નાઈ બેન કમ્પ્લેટ અને જવાનું છે આપણે Keral, Ukadada maladada Ashram, ત્યાં છે આજ ભવ્ય સંતવાણી. તો મેં કીધું સંતવાણીમાં એક આંટો મારીએ, તો જવાનું છે Keral. તો બસ યુટ્યુબ ફેમિલી યાર, હું જમી લઉં, તમે બધા જમી લીધા હશે. તો યુટ્યુબ ફેમિલી યાર, મારા માટે નહીં પણ ભાવેશભાઈ માટે એક લાઈક કરી દેજો.
બસ યુટ્યુબ ફેમિલી યાર, તો હું જમવા તો બેસી જશું ને બધા તો જમી લીધું છે. હમણાં થોડીક વારમાં જવાનું છે આપણે Keral Bhavy સંતવાણી નિહાળવા માટે. તો મેં કીધું જમી લઉં, જમવામાં હું હું બનાવેલું છે એ હું તમને યાર બતાવી દઉં. તો જો આપણે દરરોજની જેમ છે આ રોટલો ને રોટલાનું એક બટકું તો ખાઈ ગયું, અને અહીંયા છે છાશ અને આ છે દૂધીનું શાક. યુટ્યુબ ફેમિલી, દૂધીનું શાક શું કામ ખાવાનું હોય? યુટ્યુબ ફેમિલી યાર, મારામાં બુદ્ધિ ઓછી છે અને બુદ્ધિ છે જ નહીં, તો યુટ્યુબ ફેમિલી યાર હું થોડુંક દૂધીનું શાક ખાઈ લઉં તો બુદ્ધિ આવી જાય. તો બસ યુટ્યુબ ફેમિલી યાર હું જમી લઉં, તમે પણ બધા જમી લો. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો જમી લીધું છે અને દૂધીનું શાક ને રોટલો ને છાશ એવું જમી લીધું છે. તમે યાર શું શું જમો તો કમેન્ટ કરી દેજો. તો યુટ્યુબ ફેમિલી યાર, ભાવેશભાઈનો ફોન આવતો અહીંયા અમારે તમે જોયું છે પહેલાં કે ભોજા દાદાનું મંદિર છે, ત્યાં ભાઈએ સાઉન્ડ લીધું છે, તો સાઉન્ડ ફિટ કરે છે, તો આપણે જઈ થોડીક હેલ્પ કરીએ ભાઈની. તો યુટ્યુબ ફેમિલી યાર, જઈ ભોજા દાદાના મંદિરે પહેલાં અને પછી જઈ Keral. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો અહીંયા ભોજા દાદાના મંદિરે તો આવી ગયો ને જો જોરદાર ગેટ બનાવેલો છે. તો બસ યુટ્યુબ ફેમિલી યાર, જો તો આવો છે કે ગેટ અને જોરદાર આયોજન કર્યું એવું લાગે છે. તો યુટ્યુબ ફેમિલી યાર, હવે આપણે ઉપર જઈએ ને હું તમને બતાવું કે ડેકોરેશન કઈ રીતનું કરેલું છે. અમારા ભાઈભાઈ અને જયભાઈ અહીંયા થશે. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો ભોજા દાદાના મંદિરે આવી જાવ ને અહીંયા જો અહીંયા તો ટીમ જામી ગઈ, પાર્ટી થઈ ગઈ. અમારા જયભાઈના ભાઈ નાના છે. શું નામ છે ભાઈ તમારું?
વિવેક.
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 ફોન બેન રાખો ભાઈ. અમારા ભાવેશભાઈ મજામાં હો ભાઈ, તમને કેમ છે?
કેમ છે તો તમને આજ? અમને તો બહુ મજા આવી આજ.
તો વાંધો નહીં. તમારે જયભાઈ?
અરે આપણે તો કોઈ પૂછો ન આવ્યો, આનંદ જ હોય રોજ.
નહીં નહીં. તો ભાઈને તો આનંદ જ છે એમ કહે છે ભાઈને. જો આ છે કંઈક સાઉન્ડ, અમારા ભાવેશભાઈનું એનું સાઉન્ડ છે. યુટ્યુબ ફેમિલી યાર, આજુબાજુના ગામમાં કોઈ પણ જગ્યાએ સાઉન્ડનું કામકાજ હોય અથવા તો ડાક ડમ ડાક ડમરું હોય, ડાયરાનું કામકાજ હોય તો ભાઈને મળો, ભાવેશભાઈને. ભાઈને સાઉન્ડ બનાવ્યું છે, ઉષા સાઉન્ડ છે, કોન્ટેક કરો. ભાઈનો નંબર હું તમને ડિસ્ક્રિપ્શનમાં નાખી દઈશ. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો હવે અહીંથી થોડુંક કામ પતે એટલે જાય પછી આપણે Keral. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો આપણે ભોજા દાદાથી તો જાય છે Keral ને Keral કઈ રીતે જાય એ હું તમને બતાવી દઉં. જો આવી રીતે જવાનું છે Keral.
રીંગણા ભાઈ
તો અમારે જયભાઈ ને ભાઈભાઈ બેઠા છે લારીમાં. લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તમારે
અને યુટ્યુબ ફેમિલી યાર, લારી લઈને Keral જવાનું છે, પોગાઈ જશે કે નહીં તમારી કોમેન્ટ કરી દેજો. બસ યુટ્યુબ ફેમિલી યાર, તો Keral તો આવી જશે અને તમને થોડોક થોડોક અવાજ સંભળાતો હશે કલાકારનો. અમારી સાથે જો આ ભાઈ છે.
હાલો ડાયરા પત્ર જઈ શીખ્યો આપણે.
તો હવે ડાયરા બધું જઈએ યાર અમે ધીમે ધીમે, અને હું તમને કલાકાર કોણ છે બધું બતાવી દઉં. વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ રહેજો યાર.
એ દીવડા જગમગ જગમગ થાય, એ આરતી Ukadada આરતી માલા દાદાની થાય. દીવડા એ દીવડા એ દીવડા જગમગ જગમગ થાય. એ દીવડા જગમગ જગમગ થાય. જય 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 ઉકા દાદા, જય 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 ઉકા દાદા. આ દુનિયાના.
બસ યુટ્યુબ ફેમિલી યાર, તો ડાયરો તો જોઈ લીધો છે ને જવું છે ઘરે. તો બસ યુટ્યુબ ફેમિલી, આજનો વ્લોગ આ સુધી. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે આપણે નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બધાને જય સુરાપુરા દાદા, જય મેલડીમાં અને જય રામાપીર. Bye bye. Subscribe કરતા જજો.